અને આ ઢીંગો ઢીંગો હિંચકામાં લગાડેલો છે. તો હા, બેઠો બેઠો હિંચકે છે એ. બે તોરણ બાંધ્યા છે, કોઈને ખબર પડે ના નવી રૂમ છે એમ. તો સીધું તો આપણે રૂમ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તમને પહેલાં જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણે કેટલા સમય થયા યુટ્યુબમાં નહોતા આવ્યા, તો આજ આપણે યુટ્યુબમાં કેટલા સમય થઈ ગયો છે, ઘણો સમય થઈ ગયો છે આપણે યુટ્યુબમાં અપલોડ ન થયા. તો આજ વિચારી લીધું છે કે આપણે યુટ્યુબમાં જવાનું જ છે. તો મારા લગ્ન પછીનો આ મારો પહેલો વ્લોગ છે. તો આપણે યુટ્યુબમાં પહેલો વ્લોગ અપલોડ કર્યો છે. તો તમે થંબનેલ જોઈને તો કહી દીધું છે આ શેનો બ્લોગ છે. તો આમાં તમને હું દેખાડવાનો છું મારું ઘર બધું. ઘર તો તમે જોઈ જ લીધું છે, પણ લગ્ન પછીનું કેવી મારી રૂમ છે ને એ બધું દેખાડવાનો છું હું તમને. તો હાલો બધાય વિડીયોમાં જો અને આ પૂરો વીડિયો જોઈજો, તમને બધાને મજા આવશે. તો તો આપણે આ રૂમ છે, આખી આખી આપણી રૂમ છે. આ એક કબાટ મૂક્યો છે, જો ખાસ છે. આ છે ટીપાઈ, એમાં તો આપણે આ સકલિયું લાવી છે, સકલિયું મેકી છે, ઉપર ફૂલડા મેકા છે, ઓલું બધું એ કાસુની વસ્તુ છે એમાં મૂક્યું છે. થોડા ફૂલડા એ મેકા છે. આ છે મંદિરિયું, આ કાંઈક સકલીનું બનાવ્યું છે. તો સકલી છે, સકલી. આ એક ફૂલડું છે. આ ઊભો કાચ છે, તો આ ઊભો કાચ, આ બધી વસ્તુ પડી હોય. બતક છે, એમાં કઈ થાય. આ છે લાઇટિંગ, તો લાઇટિંગ છે, આમાં લાઇટિંગ થાય છે, ચાર્જિંગ વાળું છે. જો એક કલર બદલે. આ સગડોળ વગડે, જો આવી રીતે વગડે સગડોળ. આ મારો ફોટો છે. સો તમે આ દિલ છે, આમાં પણ લાઇટ થાય. જો આમાં લાઇટિંગ થાય, રાતે બહુ મસ્ત લાગે. અટાણે તો કંઈ સારી બહુ ન લાગે. આવડો આ પણ છે, આમાં પણ લાઇટિંગ થાય. એમાં આપણે જો લાઇટિંગ છે આમાં. આમાં આપણે પેન્સિલ ને પેન ને કોક હોય ને એટલું બધું તેમાં એવું મેં પણ આપણે આમાં ગુલાબ નાખ્યા છે. આમાં અહીંયા આપણે ગોખલામાં ફૂલડા મૂક્યા છે, થોડા ઘણા ફૂલડા અહીંયા છે. તો જો આવું બધું છે આપણી રૂમમાં. એક ગુલાબ અહીં મૂક્યું છે. ઊભા કાચમાં આપણે બધું ગોઠવી દીધું છે. સ્પ્રે અને અંતર ને તેલ ને મોઢું ધોવાનું ટૂંપું ને એવું છે. અને કાંઈક મારા ઘરના કાંઈક કટલેરી છે. તો આમાં ઘડિયાળ પડી છે, પૈસા પીડા છે. ચલો આપણે આ લઈ દઈએ. હવે તમને હવે તમને બેડ દેખાડવાનો છે. આપણો બેડ છે. તો બેડ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર બતાવજો. તો આપણો બેડ છે. એક દિલ અહીંયા છે, આ લાલ દિલ છે, આ ગુલાબી છે. અહીંયા છે એક ડબલામાં મુખવાસ છે, એક ડબલામાં ખારસિંગ છે અને કંઈક ખાના અહીંયા છે. આમાં થોડો ઘણો સામાન વધારાનો હોય આમાં પીડો રહી જાય, નાખ્યા ને એવું. આમાં પટ્ટા ને એવું છે, મારે બધું પડ્યું રહી. આપણે કબાટ ખોલવાનું છે. આમાં બધું લુગડા ને સામાન ને એવું બધું છે, ગોદડા ને એવું, કપડાં ને થેલો ને એવું બધું છે. જો તમે આ કપડાં મારા પીડા છે, બીજો અહીં સામાન બધો પીડો છે. અને આમાં તો લોક મારેલો છે, લગભગ ખુલ્લો થઈ ગયો. જો આમાં બધું હજી ગિફ્ટ ને એવું ખોલ્યું તો એ બધું આ ખોખા છે. અને આપણે ફોર વ્હીલમાં દિલ લગાડેલું છે. આ ફોટો આપણો છે. તો એ ફોટો હજી બધું આ રૂમ હજી આ શણગારવાનું બાકી છે હજી, પણ આમાં બધે હજી કાંઈ ખીલ્યું ને એવું કંઈ ખૂતે નહીં એટલે કાંઈ લગાડ્યું નથી. હજી બધું શણગારીશ નિરાતે બધું થાય. તો આ બધું આમાં ફોટા ફ્રેમ ને એવું બધું છે, ચોંટાડવાનું છે આ બધું. આવી રીતે છે આપણી કાંક રૂમ. ચલો આનંદ દીદી. તો આવી રીતે આપણો બેડ છે, તમને દેખાડી તો દીધો છે. પંખો પેલા અહીંયા હતો, હવે લઈ લીધો છે બેડ ઉપર. આવી રીતે આપણી રૂમ છે.
આ બેડની અંદર થોડો ઘણો ગોદડા ને એવું સામાન ને એવું આ મેક દીધું છે, વાસણ ને એવું એની અંદર નાખી દીધું છે. શેટી પેટી આવે કે એટલે એની અંદર વધારાની વસ્તુ જે ન જોતાની હોય એ ના નાખી દીધું છે. અને હવે આપણે બહાર જવા અહીંયા થોડાક તોરણ ને એવું લાવ્યા છે. અને આ ઢીંગો ઢીંગો અહીંયા ચોંટાડ્યો છે, એક હિંચકામાં લગાડેલો છે. તો હા, બેઠો બેઠો હિંચકે છે એ. બે તોરણ બાંધ્યા છે, કોઈને ખબર પડે ના નવી રૂમ છે એમ. તો સીધું તો આપણે રૂમમાં આવી જવાનું. બધા આવે. અને જો આ એક સેલમાં આ એક બાકી છે, જો આ આ છે એમ ખખડે, એટલે ખખડે ઈ અવાજ આવે. પહેલાં આપણો બેડ જો અહીંયા હતો, આ એ બધું હણકારેલું હતું, જો એ બધું પતાકડાને ચોંટાડેલું હતું. પહેલાં આપણો બેડ અહીંયા હતો, પછી આ બાજુ લઈ લીધો. અને કબાટ આ બાજુ હતો, કબાટ આપણે આ બાજુ લઈ લીધો છે. તો આવી આપણી કાંઈક રૂમ છે, તમે તો હવે જોઈ લીધી હોય અને રૂબરૂ જોઈ હોય તો આપણે આવી આવજો આપણે ઘરે. તો કેટલા સમયથી મને લાગતું હતું કે હું યુટ્યુબમાં જવું છે જવું છે, પણ આજ આજ તો અપલોડ થવું જ છે એમ થતું જ હતું. તો બસ આજનો વીડિયો એટલા સુધી. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.